નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે કેન્દ્ર સરકારની જેમ આપશે લાભો. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓને હવે કેન્દ્ર સરકારની જેમ ગુજરાત રાજ્ય સરકારના તમામ પેન્શનરો અને સરકારી કર્મચારીઓને લાભ મળશે. તો મિત્રો, કયા કયા લાભ કેન્દ્રના ધોરણે મળવાપાત્ર થશે તેની તમામ વાત મિત્રો આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ. અને મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દીજો. અને મિત્રો, તમે સબસ્ક્રાઈબ કરશો તો કોઈ પણ નવા વિડીયો આવશે તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય છે મિત્રો, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, સૌથી પહેલાં આપણે કેન્દ્ર સરકારના કર્મચારીઓને મળતા લાભો વિશે વાત કરીએ તો મિત્રો, આઠમા પગાર પંચની રચના થઈ ગઈ હોવા છતાં તેમની ભલામણો લાગુ કરવામાં લગભગ 1.5 વર્ષ લાગી શકે છે. આ ભલામણો 1 જાન્યુઆરી 2026 સુધીમાં લાગુ કરવામાં આવશે, પરંતુ હાલમાં પરિસ્થિતિ સ્પષ્ટ નથી. આથી કેન્દ્રીય કર્મચારીઓના મનમાં ઘણાય પ્રશ્નો થઈ રહ્યા છે. જેમ મુખ્ય સવાલ એ છે કે શું સરકાર નવા વર્ષના પ્રથમ 6 મહિનામાં મોંઘવારી ભથ્થામાં વધારો કરશે? અને મિત્રો, એક્સપર્ટ અનુસાર આઠમું પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી મોંઘવારી ભથ્થાને બેઝિક પગારના ટકાવારી તરીકે ગણવામાં આવશે અને જાન્યુઆરી તથા જુલાઈમાં વર્ષમાં બે વાર તેમના સુધારો કરવામાં આવશે. મિત્રો, આઠમું પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી મોંઘવારી ભથ્થાને બેઝિક પગારના ટકાવારી તરીકે ગણવામાં આવશે. મિત્રો, આ ટકાવારી વર્ષમાં બે વાર જાન્યુઆરી અને જુલાઈમાં નવીનતમ આર્થિક સૂચકાંકો ફુગાવાના આધારે સુધારો કરવામાં આવશે મિત્રો. અને મિત્રો, એક્સપર્ટના મતે આઠમું પગાર પંચ હાલના મોંઘવારી ભથ્થાને બેઝિક પગારમાં સમાવીને એક નવું પગાર માળખું બનાવશે. ત્યાં સુધી વર્તમાન મોંઘવારી ભથ્થાની ગણતરી યથાવત રહેશે. આઠમા પગાર પંચના અમલીકરણ બાદ હાલના મોંઘવારી ભથ્થાને બેઝિક પગાર સાથે મર્જ કરવામાં આવશે, જેનાથી એક નવું પગાર માળખું બનશે મિત્રો. મતલબ કે મોંઘવારી ભથ્થું, જે હાલમાં એક અલગ ભથ્થા તરીકે અસ્તિત્વમાં છે, તે કર્મચારીઓના બેઝિક પગારનો હિસ્સો બનશે મિત્રો. અને મિત્રો, ઉપરાંત ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય કેબિનેટે દિવાળી પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા ડીએમાં 3 ટકાનો વધારો મંજૂર કર્યો હતો. જુલાઈથી ડિસેમ્બર સુધી અમલમાં રહેલો આ વધારો સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો પર આધારિત છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે સામાન્ય રીતે દર 10 વર્ષે પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવે છે મિત્રો. જેને ધ્યાનમાં રાખીને આઠમા પગાર પંચની ભલામણો જાન્યુઆરી 2026થી લાગુ થવાની શક્યતા છે. આઠમા પગાર પંચે કેન્દ્રીય સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા અને સેવા શરતોમાં ફેરફારોની ભલામણો કરશે મિત્રો, જેમાં રક્ષા સેવા કર્મચારીઓ અને પેન્શનરો સહિતના લોકો સામેલ રહેશે મિત્રો.